હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વ્લોગમાં આપણે આવી ગયા છે જ્યાં આપણે આ મગફળી હતી, તમે આગળના વિડીયોમાં જોયું. તો આપણે મગફળી કાઢી લીધી હતી ને માથે વરસાદ થઈ ગયો તો પાથરા માથે. તો તમે જોઈ શકો છો આપણા પાથરા તો એકદમ પૂરા થઈ ગયા છે. તમને હું બતાવું, તમે જોઈ શકો છો કેટલા સમય પછી આ વરસાદ રોકાણો છે. આમ લગાતાર દસ દસ પંદર દી તો બધે ખબર જ છે બધાને. તો આપણા પાથરા એકદમ કાળા મસ્ત થઈ ગયા છે, પાંદડું આખું સડી ગયું છે, તમે જોઈ શકો છો આમાં. તો આપણે પાથરા ફેરવી નાખ્યા છે. તો હવે જે થાય એ જોયું જ હશે. આમાં પાથરા સુકાય પછી આપણે થ્રેસર મૂકવાનું છે. હવે જે વાગમાં હશે એ થઈ જશે. તો આવી રીતે હતું. વરસાદ પછી આપણે આ વ્લોગ બનાવ્યો છે ને આપણી નારળીમાં પણ મેં તમને બતાવ્યું હતું, વરસ દિવસની થઈ છે. ને જે ભાઈ કહેતા હોય કે નારળીમાં હમું છે ને કંઈ કામ નહીં ને ગુજરવી છેલ્લી છે ને કોઈને એમ લાગતું હોય તો તો એ ભાઈ હેલું નથી. આપણે આમાં આપણે ચોમાસા પહેલાં આપણે આમાં પાંત્રીસ પાંત્રીસ જેટલી નારળી નાખી હતી, કેમ કે પોટી સુકાઈ ગઈ હતી. હું તમને આગળ બતાવું. તો આ એ ભાઈ સહેલું નથી અત્યારે આને ઉજરવી. પહેલાંની જેમ નથી કે ભાઈ આપણે પહેલાં વાવી દેતા ને થઈ જતી, કંઈ કરવું ન પડતું. અત્યારે તમે જોઈ શકો છો આવી રીતે પોટી સુકાઈ જાય છે. જો આવી રીતે આપણે પંદર નારળી પાછી વહી ગઈ છે, તો પાછી નાખવી પડશે. આની પહેલાં આપણે પાંત્રીસ નારળી એક હારે વહી ગઈ હતી. જો આવી રીતે પોટી સુકાઈ ગઈ હતી, તમે જોઈ શકો છો પોટી અંદરના અંદર સુકાઈ જાય છે. તો અત્યારે આને ઉજરવી પણ બહુ કઠિન છે. ને આપણી આ મોટી નારેલી તમે જોઈ શકો છો, આ નારેલીને દસ વર્ષ થયા છે ત્યારે આ ચાલુ થઈ છે. ત્યારે આમાં ત્રોપા આવવાનું, નારિયેળ આવવાનું શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ આપણી નારી નાની નારેલી અને ખડ પણ બહુ થઈ ગયું છે સોમા પછી. તો આપણે દવા છાંટવાનું કામ પણ ચાલુ છે. આગળ બ્લોગમાં તમને બતાવું. આગળ રમેશ કાકા આપણે દવા છાંટે છે. ને આપણી મગફળી ઓલમોસ્ટ ચારો પૂરો થઈ ગયો છે. હવે જે થાય એ આમાં જોયું જશે, થ્રેસર હાલે પછી ખબર પડે. સારો તો ફાઇનલ પૂરો જ છે હાવ. હવે મગફળીનું શું થાય એ થ્રેસર હાલે પછી ખબર પડે. તો આ તમે જોઈ શકો જોઈ શકો છો આપણી નારેલિયું.
આમાં પંદર છોડવા હોઈ ગયા છે આપણે નારેલીના. આની પહેલાં આપણે પચીસ નાખ્યા હતા, તો પાછા પંદર હોઈ ગયા છે, તો પાછા નાખવા પડશે જ્યાં જ્યાં હોઈ ગયા ત્યાં, પોટી સુકાઈ ગઈ ત્યાં. ને આપણે તમે જોઈ શકો છો રમેશ કાકા દવા છાંટે છે. ખડની તમે જોઈ શકો છો ખડ બહુ ઉપડી ગયું છે આપણે ચોમાસા પછી, કેમ કે ચોમાસામાં આપણે દવા છાંટવાનો મોકો મળ્યો નથી એટલે ખડ વધી ગયું છે, મોટું થઈ ગયું છે. તો આજે આપણે દવા છાંટવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. તો વરસાદ પછી ભાઈ ભારે ભારે નુકસાન થયું છે, તો એ તો હવે બધા ખેડૂતને નુકસાન થયું જ છે, તો એ ખબર પડે. ના તમે જોઈ શકો છો રમેશ કાકા દવા છાંટે આપણે. આપણે ચાર વીઘામાં બધામાં પાથરા પડ્યા છે એમને, અને પાથરા એકદમ કારા મહીસ જેવા થઈ ગયા છે. તો આ તો ભાઈ જેના ઉપર વીતે એ સહન કરે, ખેડૂત સિવાય કોઈ સહન કરી શકે નહીં. તો હાલ્યા કરે, બીજું શું હોય. આ સિઝન ફેલ ગઈ તો આવતા વર્ષે જોઈશું, આવતા વર્ષે લડી લેવું. ને આપણી ના નારેલી હોઈ ગઈ ત્યાં આપણે આ પાછી નાખી છે. તો આને આની હારે પહોંચતા જ્યાં આ નારેલીને હારે પહોંચતા આપણે વરસ દિવસનો ટાઈમ લાગશે, વરસ દી આ પાછળ રહેશે. ને આમાં આપણે તાલા અને બધું કચરો પણ સાફ સફાઈ કરવાની છે. તો આપણે મગફળી આ કાઢી લઈએ પછી સાફ સફાઈનું કામ ઉપાડવાનું છે. તો આજના વ્લોગમાં બસ એટલું જ. આ નાનકડો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you, thanks for watching. જય જવાન, જય કિસાન.